તો એસોસિએશનની પરવાનગી વગર લોભામણી જાહેરાતો આપનાર જ્વેલર્સની દુકાન બહાર એસોસિએશન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સરથાણા ખાતે આવેલી જ્વેલર્સ શોપની બહાર મોટી સંખ્યામાં વેપારીઓ જમા થયા હતા.
બજારમાં નાના મોટા તમામ જ્વેલર્સ એક સમાન રીતે વેપાર કરી શકે તે માટે એસોસિએશન બનાવવામાં આવ્યું છે. અઢારસોથી વધુ નાના મોટા વેપારીઓ ધરાવતી વરાછા કતારગામ જવેલર્સ એસોસિએશન દ્વારા સરથાણા ખાતે શરૂ થયેલી તનિષ્ક જ્વેલર્સના સંચાલકો દ્વારા ગ્રાહકોને અનેક લોભામણી જાહેરાતો આપવામાં આવી રહી છે, જે જાહેરાતોનો વિરોધ કરવા ખૂબ જ મોટી સંખ્યામાં જ્વેલરીના વેપારીઓએ શોરૂમની બહાર શાંતિપૂર્ણ વિરોધ નોંધાવ્યો હતો. એસોસિએશન દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે ખોટી જાહેરાતો આપી જ્વેલર્સના સંચાલકો ગ્રાહકોને ભ્રમિત કરી રહ્યા છે, જે તાત્કાલિક બંધ કરવા માંગ કરી હતી.
વરાછા કતારગામ જવેલર્સ એસોસિએશન અને સુરત જ્વેલરી હોલસેલ એસોસિએશન, આ એક આખા ગુજરાત લેવલે મોટા મોટું એસોસિએશન છે. એ એસોસિએશનની સંખ્યા અંદાજે અઢારસો મેમ્બરો છે. આ વિસ્તારમાં જે એસોસિએશન ભાવ અને મજૂરી જે રીતે મૂકે છે એ રીતે કોઈ પણ જ્વેલર્સને કામ કરવાનું હોય છે અને કોઈ પણ કસ્ટમરને લોભામણી સ્કીમ કે આંખ આડા કાન કરાવીને ખોટી રીતની જાહેરાતો આપવા માટેનું એસોસિએશનને પ્રતિબંધ મૂક્યો છે. છતાં તનિષ્ક જ્વેલર્સ જે સરથાણા જગાતનાકા ઉપર આવ્યું છે, એમનું જ્યારે ફર્નિચર હતું ત્યારે અમારી એક કોર કમિટીની મિટિંગ એ લોકો સાથે મળેલી, ત્યારે એણે અમને એવું કીધેલું કે અમે તમારી સાથે છીએ, અમારે તમારા એસોસિએશનમાં મેમ્બર પણ બનવું છે. તો હાલ એ અમારા એસોસિએશનના મેમ્બર પણ છે અને વારંવાર એને રિક્વેસ્ટ કરવા છતાં એ લોકો આ એસોસિએશનના વિસ્તારમાં વીસ ટકાના હોર્ડિંગ્સ મારે, છતાં અમે અમે રિક્વેસ્ટ કરીએ.
જ્વેલરી માર્કેટમાં મજૂરી અને ભાવ એસોસિએશન દ્વારા નક્કી કરવામાં આવતા હોય છે, જ્યારે આ જ્વેલર્સ દ્વારા સોનાના સિક્કા આપવા જેવી જાહેરાતનો વિરોધ નોંધાવી ગ્રાહકોને ભ્રમિત નહીં કરવા માંગ કરવામાં આવી રહી છે.
તો.